નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે ગણપતિ વિસર્જન નિમિત્તે શોભાયાત્રા નીકળી. વીજપડી મારુતિ ગ્રુપ અને મઢોલી ગ્રુપ દ્વારા ગણેશજીની 10 દિવસ પૂજા અર્ચના, સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે વર્ષોથી અલગ અલગ મંડળો દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને 10 દિવસ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. વીજપડી સર્વ જ્ઞાતિજનોએ વાજતે ગાજતે ગણપતિ બાપા જલ્દી આવતા વર્ષે પધારે તેવી પ્રાર્થના કરી. શોભાયાત્રા સાથે ગણેશ વિસર્જન ધારેશ્વર ડેમ ખાતે કરવામાં આવી. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, સાવરકુંડલા, અમરેલીથી.